દોઢ વર્ષ પહેલાં જ બનેલા રોડને ડ્રેનેજની લાઈન નાખવાના કારણે તોડી પડાતા સ્થાનિકો અને કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવ્યો. ભાવનગર શહેરના વડવાનેરા ચોકથી તલાવડી તરફ જતા માર્ગ પર ચાલી રહેલા ડ્રેનેજની કામગીરીનો સ્થાનિકો અને કોંગ્રેસ દ્વારા ભારે વિરોધ થઈ રહ્યો છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. હાલમાં વડવાનેરા ચોકથી તલાવડી જતા માર્ગ પર જ્યાં ડ્રેનેજ લાઇનનું કામ ચાલી રહ્યું છે, તમે જોઈ શકો છો કે આ કામગીરીને કારણે આખો રસ્તો ખોદી નાખવામાં આવ્યો છે, જેનાથી સ્થાનિકોને ભારે મુશ્કેલી પડી રહી છે. આ વિસ્તારના લોકો અને કોંગ્રેસના નેતાઓ દ્વારા આ કામગીરીનો સખત વિરોધ થઈ રહ્યો છે. તેમનો આક્ષેપ છે કે આજથી દોઢ વર્ષ પહેલા જ્યારે આ રોડનું નિર્માણ થઈ રહ્યું હતું ત્યારે જ તેમને ડ્રેનેજનું કામ પહેલા કરી લેવા માટે સૂચન કરવામાં આવ્યું હતું, પરંતુ તંત્ર દ્વારા આ વાતને અવગણીને પહેલા રોડ બનાવવામાં આવ્યો અને હવે ફરીથી ડ્રેનેજ માટે આ નવા રોડને ખોદી નાખવામાં આવ્યો છે. આ ઘટનાથી લોકોના ટેક્સના પૈસાનો દુરુપયોગ થયો હોવાનું સ્થાનિકો અને કોંગ્રેસનું કહેવું છે. આ કામગીરીના કારણે અહીંના રહીશો અને વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
મારું નામ રજાબભાઈ કુરેશી, હું અહીંના સ્થાનિક રહેવાસી છું અને અહીંયા લગભગ પંદર વીસ વર્ષ પછી રોડ બનાવવામાં આવ્યો તો વારંવાર છે ને અહીંના સ્થાનિક લોકોને રેલી સ્વરૂપે રજૂઆત કરવા વારંવાર ગયા હતા. બૈરાઓના મોટા ટોળાઓ લઈને, અહીંના સ્થાનિક જે દુકાનદારો છે એમને બધાને લઈને અહીંના બધા લોકો છે ને એ રજૂઆતો કરવા ગયા હતા અને રજૂઆતો વારંવાર રજૂઆત કરવા પછી આ રોડ બનાવવામાં આવ્યો હતો. હવે આ રજૂઆત એવી હતી અહીંના સ્થાનિક લોકોની, અમારા લોકોની રજૂઆત એવી હતી કે પહેલાં અહીંની ડ્રેનેજ લાઇન છે એ વારંવાર પહેલાં પણ ઉભરાતી હતી, ત્યારે અમે રજૂઆત એવી કરેલી કે પહેલાં અહીંયા મોટી લાઇન નાખી દે, મોટી લાઇન નાખ્યા પછી રોડ બનાવે. ત્યારે આ લોકોએ સીધો સીધો રોડ બનાવી નાખ્યો છે અને રોડ તો બનાવ્યો, જ્યારે જે રોડ આરસીસી રોડ બનાવ્યો એ રોડ છ જ મહિનામાં એ ખાડા પડી ગયા હતા. એટલે અમે પાછી રજૂઆત કરી કે સાહેબ આ કેવો રોડ કે હજી તો હજી બન્યો એના અને હજી છ મહિના નથી થયા ત્યાં ખાડા પડી ગયા. હવે ખાડા પડી ગયા એટલે એ લોકો તાત્કાલિક છે ને એનો પેચ વર્ક કામ કરવામાં આવ્યું, ઉપર ડામર પાથરી દેવામાં આવ્યો. હવે છ મહિના પહેલાં ડામર પાથર્યો એટલે ટોટલ એવા વર્ષ દિવસ જેવું થયું છે આ નવા રોડને, નવો રોડ તોડી નાખવામાં આવ્યો છે. ગટરની લાઈન હવે આ લોકોને એવું સૂઝ્યું કે હવે ગટરની લાઈન નાખવી પડશે, એટલે હવે પાછા ગટરની લાઈન આટું થઈને રોડ તોડ્યો, આ નવો નવો રોડ તોડ્યો છે. હવે આ ક્યાં સુધી હાલશે ને આ રોડ ક્યારે પાછો બનાવી દેવામાં આવશે એ ખબર પડતી નથી અમને.
આપનું નામ?
લાલભા ગોહિલ, પ્રમુખ, ભાવનગર શહેર કોંગ્રેસ. આજરોજ અહીંયા વડવાનેરા વિસ્તાર જે તખ્તેશ્વર વોર્ડમાં આવેલો છે એની રૂબરૂ મુલાકાત લેતા જોયું તો મહાનગરપાલિકાની જે બેદરકારી છે શાસકોની સામે આવી. હજુ આ રોડ દોઢ વર્ષ પહેલાં જ આ રોડ બનાવવામાં આવ્યો છે. આટલી આટલી સ્થાનિક લોકોએ રજૂઆત કરતા જે જ્યારે રોડ બનાવવામાં આવ્યો છે ત્યારે રોડ બનતો તો એ પહેલાં સ્થાનિક લોકોએ રજૂઆત કરી હતી કે ભાઈ અમારે આટલો ગીચ વિસ્તાર છે, આટલી વસ્તી છે, અહીંયા પહેલાં ગટરની ડ્રેનેજ લાઇનની પહેલાં વ્યવસ્થા કરો પછી રોડ બનાવો. પણ ત્યારે સ્થાનિક જે અહીંના તંત્રના લોકો છે, જે શાસકો છે, એ કોઈ માયના નહીં, સીધો રોડ બનાવી દેવામાં આવ્યો. આ સારે સારો રોડ અત્યારે તોડી અને અત્યારે પાછું ડ્રેનેજ લાઇન નાખે છે. તો તમે આ ભાવનગરની જે જનતાના ટેક્સના પૈસા છે એનું આ કાયદેસર રીતે પાણી કરી રહ્યા હોય એવું સ્પષ્ટપણે જણાઈ રહ્યું છે. હું આ ભારતીય જનતા પાર્ટીને શાસકોને કહેવા માગું છું કે દર વખતે આવા ભગા કરવાનું બંધ કરી અને જે આ પ્રજાના ટેક્સના પૈસા છે એનું પાણી કરવાનું બંધ કરો. જ્યાં રોડ બનાવતા હોય ત્યાં પહેલાં સર્વે કરો કે અહીંયા ગટરની લાઈન નવી નાખવી પડે એમ છે, ડ્રેનેજની લાઈન નાખવી પડે એમ છે, પાણીની લાઈન નાખવી પડે એમ છે. એ જરૂરિયાત પહેલાં પૂરી કરો, એ એ પહેલાં નાખો, ત્યારબાદ રોડ બનાવો. કારણ કે આ રોડ છે ને ઘણા વર્ષોની માંગણી પછી બનતા હોય છે અને તમે અત્યારે આ રોડ તોડી અને પાછી ગટર લાઈન નાખો એટલે પ્રજાના ટેક્સના પૈસાનું પાણી થતું હોય. કાયદેસર કોંગ્રેસ ક્યાંય પણ આવો બનાવ બનશે, કોંગ્રેસ પક્ષ આનો વિરોધ કરશે અને જો જરૂર લાગે તો મોટું આંદોલન પણ કરશે.
લાલબા, સ્થાનિક લોકોનું એવું કેવું છે કે અહીંથી લગભગ ચારક મહિનાથી કામ ચાલુ છે, તો કામ કેથી પૂરું થશે આ?
કામ પૂરું કરવાનું તો અત્યારે આપણે જોઈએ જ છીએ, કામ ક્યાંય પૂરા થતા જ નથી, બધે કામ અધૂરા જ હોય છે. પણ કામ કરવાની એક મર્યાદા હોય છે, એક ગોઠવણ હોય છે. તો તમે એટલી તમારી બુદ્ધિપૂર્વક એટલી ગોઠવણ નથી કરી શકતા કે અહીંયા સ્થાનિક લોકો કહે છે કે પહેલાં અમને અહીંયા ડ્રેનેજનું કામ, ગટરનું લાઈન પહેલાં કરી દો, તો પહેલાં એ કામ કરી દેવું પડે, ત્યારબાદ રોડ બનાવાય. જેથી કરીને પહેલાં રોડ બનાવો, રોડ તોડો, રોડ બનાવો, રોડ તોડો, ક્યાં સુધી આવું ચાલશે? હવે આવું ચલાવવામાં નહીં આવે.
લગભગ લાલબા, મને મીડિયા તરીકે દસથી બાર જગ્યાએથી વિસ્તારમાંથી ફોન આવેલા છે. ચૌદ નાળા છે, મોતી તળાવ છે, મિલની ચાલી છે કે બધી બધી આ પ્રોબ્લેમ છે.
બધી જગ્યાએ આ જ પ્રોબ્લેમ. પહેલાં લખો સિલેટમાં, પછી ભૂસો, એવી નીતિ હવે ચાલવા દેવામાં નહીં આવે.
આ મુદ્દે સ્થાનિકો અને કોંગ્રેસે તંત્ર પાસે જવાબ માંગ્યો છે. હવે જોવાનું એ રહેશે કે તંત્ર આ અંગે શું પગલાં લે છે. આજ માટે આટલું જ. વધુ સમાચાર અને અપડેટ માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.